નાયરા પેટ્રોલ પંપ પાસે ઈકો કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા ગંભીર ઈજાઓ થતાં ઈકો કાર ચાલક વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ગુનો નોંધાયો. તળાજામાં રત્ન કલાકારની ઓફિસે કામ કરતા ત્રાપજ ગામના યુવાનએ ઈકો ચાલક વિરુદ્ધ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે પોતે બાઇક લઈ તળાજાથી રાત્રિના સમયે મિત્ર અર્જુન સાથે આવતા હતા. એ સમયે નાયરા પેટ્રોલ પંપ પાસે કારના ચાલકે બેફિકરાઈથી કાર ચલાવીને બાઇક કારનો પાછળનો ભાગ હેન્ડલ સાથે અથડાવતા કાબુ ગુમાવ્યો હતો, જેને લઈ હેમરેજ સહિતની ગંભીર ઇજાઓ થતાં ઇજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડાયો હતો. આ અકસ્માતના બનાવમાં ઈકો કાર ચાલક વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી અને ઈકો કાર ચાલકને પકડી પાડવા માટે આગળની કાર્યવાહી હાથ ધરી છે.